મશીન બગડ્યું છે ને હારું. હું હમણાં ઓઇલ નશ્યું છે, ઓઇલ નસીને પાછું પેલું એ કર્યું છે, તોય છતાં સારું. હરા મરા હરા મરા હરા મરા. બસ હવે ખરા શિખર કોઈને કોઈ પેલી એ કરી છે હું શિખર તો કોઈ ખબર પડતી નહીં. જોવું પડશે. હા હારું, આ શું થાય છે ઘડી ઘડી? આ બધું રોજનું મગજ મારી થા થા કરે છે. તો લાવજો, ના હોય તો ઓટો મારી લઉં. હા હા, મારા હારાનું એ હારો મો ઓઇલ છે, બધું છે, તો એ પાણીનું આવતું નહીં એટલે હારું ગજબ કહેવાય. આ બધું વગર કેમ તો બધું પડ્યું છે તે મેણિયો બેણિયો. હા, બાટરીઓ બાટરીઓ તે આ શિખર જોજા શું કરી છે. હમ કોને લાગે છે કોક આયેલું છે વૈકર એમને આવું પેલી પડી ના રહે બધાને આ લાગે છે એવું. અલ્યા, આ તો ઓકો બાગ કાકો ભત્રીજો જેવા છે લે. ઓ
આ તખુભા કોક ગોશપરણો કરે છે.
એવું એમ?
દેખાય તમારે?
હા, દેખાય તો છે.
હા, એ તખુભા કોક ગોશપરણો કરે.
તખુભા,
એ ઓય, ચમ આવો છો લે?
તખુભા, શું કરો છો? અમે તને જોવા આવ્યા છીએ.
મશીન બગડી છે તે હોશ કરવા તમને કોને બતાવ્યો રસ્તો હારો?
આ મથે આવતા હતા તે અમે તમને ભાળી ગયા.
તે રસ્તો પાડી જાય તે હોય ના આવતા પાછા.
એવું કર્યું એમ?
ઓવે
મશીન તો સારું બગડે, હોત બગડે, બગડી જતું હોત તો નહીં થાય.
હોત તો એ તો થઈ જાય, તમે એની ચિંતા ના કરતા, હેડવાન કરો હોયથી.
અમને ખબર છે કે હોત તો નહીં થાય,
હા, એ વાત હતી, તમે હેડવાન કરો તો હોત નહીં થાય તો ચાલશે.
નહીં થાય, એવું હોત કદી નહીં થાય.
બાપરે, એ ભાઈ હાથ ના ગાલ, હાથ ના ગાલ.
તખુભા,
આ બે બે હવાના પોરમાં તમે જો તો કેટલો પીધેલો છે.
એ
અરે હાથ ના ગાલ, અમે તૂટી જાવ કોઈ.
અલ્યા તખુભા, અડવા તો દે.
એ નહીં હેડવા દે રોજી જતા રહો. આ મારા ઓરછાઓ ચોથી ચોથી પીન આવી છે.
તખુભા, અમે તો વના તખુભા વના તો અમે કારીગર છીએ.
ના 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 ના, તમારો વિશ્વાસ ને હું નક્કી હમણાં હાલ હમણાં તમે કોઈક નવું કરશો ના તો ઘેર જો, ઘેર જો, અડશો જ નહીં મારી જગ્યા તો અડશો જ નહીં તમે એ લોકો.
તખુભા, લાવો મારું હેન્ડલ,
ના, નહીં મારું, નહીં મારું, નહીં મારું, નહીં મારું, નહીં મારું, ના.
મારું હેન્ડલ મારું.
હા હા હા, તમે તો જેટલો જેટલો મેકાય છે આમ જોને ઉલટી થાય એવું થાય છે.
ના ના તખુભા, અમે કોને
અલ્યા કાકા, હા કાકા,
ના અલે હેડો, અલે હવે હેડો લે. આ મારા ઓછાઓ કેટલો પીપી કરે તો પાછા તો ઈ ઉભારો, ઈ ઉભારો.
આપણે હરજો, આપણે તખુભા બહાર લઈ જવું બસ.
જાક હોય કે ડોહા હાઈને આવ્યો છે.
અલે અલે હું મેકી દઉં, હેડજો, હેડો. અરે મારા ઓછાઓ, મારું મશીન તમે બગાડી ખાલી ખોટું પેલું કરો છો હેડો.
રજબા, એ
અરે
કાકા,
હો.
હેડો.
આ તખુભા કોક સમજાવો કે.
એ કેટલો ચોથી પીને આયા?
એ તખુભા,
કોને કીધું તમને?
અમન તો અમે તો આવતા હતા ને ભાડી ગયા તમારે, એટલે તમારે તમે મારા રોજના પેલા હેરાય નહીં.
હા, રોજના પણ આટલો બધો તો પીવાતો. હા ડોહા, તું તો સુધાર, આ ભત્રીજા ઠોકા બગાડે છે.
ભત્રીજા, ભત્રીજા, તું પીધો દારૂ?
ના, હું નતો પીધો
તાણ આ તખુભા કેમ કીધું તાણ કે દારૂ પીધો?
તો પછી આટલો બધો કા પીતા હશો
કાકા, હું પીવું છું?
ના ભત્રીજા, હું પીવું છું તાણ
તો કોઈ ઉજે ના.
ના.
ઉભા રહો, હું પેલા બોલાવું. એટલે એ છોકરો અમાવજો, એ છોકરો આમાં ઉભા રહો, ઉભા રહો.
અલ્યા કાકા, કને બોલાવે છે?
પેલા બે છોકરા બોલાવું, ઉભા રહો. હાકો હાકો, જતા નહીં.
તખુભા સાફ પાણી
નહીં જતા.
આગળ કૂવો છે, કૂવો પડશો તો તમે મારા નોમ આવશે.
કરતા હોય તો
તમે હોય કોને બતાવ્યો તમારો રસ્તો?
પેલી બાજુથી સીધા સીધા આ બાજુ આયા તમારા હેતરોમાં થઈને.
એ છોકરો અમાવજો, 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 અમા. જોવો તે આટલો બધો હુકા પીતા હશો તે આમ જોને પગે ડગતો નહીં તમારો. હા, આ વાતા જે આઈ ગયા ફટ લઈને
આખા દાડાનો કોમ કરે માર કાકો તો બપોરે છૂટો થાય એટલે બસ થોડું તો જો.
કે છૂટો થાય એટલે તું એ ગોડા તારી બુદ્ધિ સગડે મના અંગાત તું એ ચો ફરે છે. આ તો ડોહો અને બુદ્ધિ નહીં કાટ થઈ છે, ટેસ્ટોમાં આવી છે.
પણ મો લેવા ગયો તો તખુભા
હું તો આ લેવા ગયો તો.
તાણ
એ છોકરો આ પીજો છે, આ ડોહાને કોક સમજાવજો ને લઈ જજો અહીંથી.
લેબોરેટરી કરવી પડે.
એટલે ડોક્ટર નહીં બનવાનું.
ના ના, દવાખાને જઈને લેબોરેટરી કરવી પડે. પીધો છે કે નહીં પીધો હમણાં ખબર પડી જા.
એટલે મેક નહીં આવતી તને? મને આટલા મેકાય છે ને.
ના ના, કશું મેક આવે એવું નહીં લાગતું જ નહીં.
શાંતોબા હાથું બોલજો, પીધો છે?
હા, ના ના, લેબોરેટરી કરીએ તને ખબર પડે.
પીધો છે? અને આ તખુભા રહ્યા.
એ છોકરા તારે મેક આવે છે
શું મેકાય છે? ગંધ મારે છે.
ગંધમાં? આમ કેવો આટલો બધો વળી કોને કીધું તમે પીવાનો?
તે ફોન આલું તું.
તખુભા, અમે પીતા જ નહીં દારૂ, દારૂ નોમ હટતાય નહીં.
એવું છે?
હા, તમે કોને કીધું કે કઈ અરે દારૂ પીના?
તો ગોડા તાના હું તો પેલું મશીન બગડી વોશ કરવા જો તાર તમે તાર હું ભારીને આયા તા આમ લથડીઓ ખાતા ને ખાતા.
ના ના, અમે તો ખાલી ટેસ્ટ માર્યો તો કે તખુભા શું કરું છું.
એવો ટેસ્ટ ના મારતા કે કોરી મેલો બોડામાં.
ના ના, એવું ના કરાય તખુભા.
તખુભા તો મેં
આટલા ઉંમરમાં ડોહાની મજાક કરો છો લે, મજાક કરો છો લે ડોહા, તને ખબર પડે નહીં પડતી?
અમે તો ખાલી મજાક, ખાલી ટેસ્ટ મારતા હતા. અમે ટેસ્ટ મારતા હતા ખાલી તખુભા કે તખુભા હું કર્યું હતું એ રીતે અમે જોવા માટે ખાલી તું ખાલી.
એવું છે એમ?
ઓહો,
ભાઈ જોજે સોનતુભાઈ, આ પીધેલ
ઉભા રહો. તમારા ડોશી ઘેર છે કે ચોય જો છે?
ઘેર જ છું.
શું કરી છે હાલ? બાન લેવા જો છે?
ના, સાલ લેવા ગયો છું.
વાત સાચી હો ભાઈ, નહીં પીધેલો. હાલ ઘેરથી આયેલા એવો ડોશી જાતો તો સાલ લેવા.
નહીં એવું છે?
ઓહો, બારે બારે વાત સાચી, નહીં પીધેલો.
ભારે તય ખડો. હા,
પીધેલો હોત તો ગમે તે ચોક કુવા બુવામાં પડત, પણ નહીં પીધેલો.
એવું છે એમ?
સીધા સીધા હેડ્યા છે કેટલા
અને કને કીધું દારૂડિયો કુવામાં પડે?
પડે, ચમ ના પડે?
હા,
દારૂડી હોય ને એ કૂવો પાણીને તો સાઈડમાં થઈને જાય
હા,
એવું હોય
એવું હોય.
કને કીધું ના સાબુત
તમને ખબર પડે છે?
એટલે ડોહા સંતુભાઈ, હમણાં હું તો પડ્યો તો ને તે તો ધાર્યો ને તે હમણાં હાલ હમણાં હાલ હમણાં મોય પોણી પડો.
દારૂડિયાની બુદ્ધિ જ લે હડો, લે હડો, મશીન હોશ કરી આમાં.
અલે ઓન નહીં લઈ જવા, તું મારું મશીને તું એ છોકરા બગાડે હું.
નહીં બગાડ, હડો.
એ રાધે કા ખાડા પર પીજી લાવે ને પેલા ખાડા પર.
નહીં પીધેલો, હડો હડો, આપણે મશીન જોઈએ, હડો. હા
મશીન ઉપાડીને જ લાગીએ આખું
અરે આ
એ જો ઉપાડવાનું કોઈ છે, આનો ડોહાનો વિશ્વાસ નહીં, આનો ગાટા તો રાતો રાત લઈ જા.
ગમ બહાર, આખું ઉપાડીને આમ લાગીએ ને પશુ પશુ કરીએ મય પડતા હોય તો.
ઓય
હા,
હા,
તખા ભા, અરે
ચાલે.
એટલે પેલા
ઉપાધિ કર.
તાણે બધું
બોલ્ટ ને બોલ્ટ બધું ફિટ કરી છે ને હવે મશીન ઉપાડવા આવ્યા છો તમે બધા હોય.
આખું ખુલ્લું જ છે મશીન તો, ખુલ્લું નહીં કોઈ,
મશીન ખુલ્લું છે. ઓવે હડો, પાછી
રાધે
ખુલ્લું છે ને આખું
હડો.
બધું લઈને પડશે અંદર ખાડા,
ઉપાડી અને ઓમથી લાવીએ.
અરે પરસી નહીં છોકરા,
ના પડીએ તખુભા, ના પડીએ મને તમે હું સમજો
ખાડામાં જ પડશે. અરે તખા ભા,
આર હું જોવું કારીગર છે, જોવું હવે હું કેવું થાય છે.
આપણે જોઈએ, આપણે જોઈએ.
ઉભા રહો.
તખુભા, પાણી કેટલું આવે છે? પાણી તો હોકા આવતું જ હતું. તમે પાણી કેટલું આવે તમે?
કઈ કોને ખાડા પડશે
હા રઘુબા, પાણી તો કેટલું આવે તમારે?
જો ભોય પડ્યા છો ને તો યા બેરમ બેરમ મોટો પડશે.
પાણી લઈને જ આવ્યો.
તો
જો ઉઠાવો મશીન, એનો મશીન ઉઠાવો ને આખું આમથી લાવો છે.
અરે ડોહા માપું બોલ, માપું બોલ, આ ઉપર નહીં ઉપાડવાનું. જો પેલા
એ
મશીન ઉપાડો આખું.
શું થયું છે જોજે.
હેન્ડલ તો જો ને, હાથેથી હેન્ડલ મારું,
એ તો હેન્ડલ હાથેથી જ જો,
હાથેથી ફરારીએ
એટલે હેન્ડલ ઘેર ભૂલી ગયો છું હું.
ઘેર જઈને લઈ આવવું પડશે તાને. હેન્ડલ વગર તો ખબર હોવું પડે કે આરીએ ચાલુ છે કે બંધ થઈ ગયું.
આમ બીજું તો જો, તને બીજું તો કોઈક દેખાતો હોય નહીં દેખાતું હોય ડોહા.
પણ તો કશું છો પહેલા તો મોય ડીઝલ નહીં,
હોય અલે હાલ હું જોઈ છે ડીઝલ જોજે, જોજે નહીં.
એક શોર્ટ ખાલે ડીઝલ ખાલે જોઈ તો લે અંદર.
થોડું છે આટલું.
હા
હા તે એટલું ડીઝલ ના ચાલે
ચાલો ચાલો.
ના ચાલે, ઓછામાં ઓછું અડધું ટોકું તો ડીઝલ જોવો ને જોવો ને જોવો.
અડધું તો.
હા
આમાં પહેલા તો ડીઝલ છે નહીં, બરોબર? આનું કીધું કઈ ચાલુ કરી દો, ચાલુ જે રીતે થાય પહેલા ડીઝલ જોવાના.
એક કામ કરે એ ભાઈ છોકરા નહીં ચાલુ કરાવ. ઓ મેડમ મારા અંગત હેડો, હેડો થઈ હેડો. ઓ મેડમ આટલો આટલો પીધો અને પાછા કહેતા કે હવે પીતા નહીં.
હેડો ભાઈ. હાલ ના લે તો એમ જ લેવાનું.
લડો મોર થો.
કાકા રસ્તો જો છે,
અલે અલે પેલો અલે લહણ છે
દતુભા તમે તો લહણ વાળી શકો, શું કરી દો
આ તખુબાનું છે.
તખુભા, તમારું લહણ કરીએ.
તાણા આટલી ખબર નહીં પડતી.
અને આટલું બધું જાડું શું લેવા આવી જતી?
અલે ગઈ નકશો. અરે બરોબર ઓછું. અલે એ પેલા ધોણા છે લ્યા. અલે એ રવા દે.
અરે મને
અલે ડોહા નહીં લે,
થોડા થોડા લેવા.
ધોણા તો થોડા થોડા નાખવા પડીએ.
નહીં લે, અલે નહીં લે, નહીં લેવા. હા છોકરો તમે તો હદ કરજો.
અને મેથી છે, મેથી લઈ દઉં.
અલે ડોહા મેલક કશું લેવું નહીં ડોહા, રવા દે. તાર ડોશી હમણાં આવશે તો મારશે હવે.
બપૈયું બેઠું, બપૈયું તોડું.
ના ના અલે ડોહા રવા દે, પેલો ડોશી મારશે. ઓમ હેડ હેડ આગળ. હમણાં ડોશી ખબર પડશે તો હમણાં ધોકા મેલશે.
લેબુ તો એક લેબુ લઉં,
ને કશું નહીં લેવું, કશું નહીં લેવું, કશું નહીં.
આ અંજીર છે અંજીર લઉં.
એક કોમ કર, જા ઉપર જઈને લઈ જા.
પણ અંજીર તો બેઠું તો છે નહીં, જે રીતે લઉં?
તો પછી તને હું અંચી દેખવાની હું? ઓમાય બે ખાટલા
અલ્યા કાકા, અંજીર તો દેશી અંજીર છે આ તો.
દેશી છે, હું ઇંગ્લિશમાં આવી
તાન
પણ લાલ લાલ તો આવી નહીં.
છે. એ હું ઇંગ્લિશમાં આવી. ઓ મેડમ બે, ઓ બે, ઓ બે, ચા બા પીવો.
આ તારે નહીં આવે કાકા.
તમને ઉતારવું પડશે ઘેર જઈને હમણાં નો મારું આવશે.
ચલો ચરબો લાવો ભાઈ.
તખુભા
એ છોકરા પોણી લોટો ભરતાય.
ઓકુબા આયા છે.
સાબા તો તખુભા નહીં મેલાવો, પણ પોણી બોણી પઈ દ્યો ખાલી.
પાણી ઉભા રહો, છોકરો લાવો બે શાંતિથી. તમે તો હદ કરી ઉભા રહો.
ના નહીં.
હા કહો, વાપર્યું? પીઓ પાણી બોણી પીઓ.
અલ્યા કાકા,
શું મેખાય છે આવું કોક મેખાય છે.
આ તો ડોહો પીના છે બધા મારશે. ઉવ્વ.
કાકા
જો મગજ ફરી ગયું છે.
ઉલટી કરે છે કોક.
તકુભાઈ કોળી હારી છે.
ના ઉલટી તો હું કરા, હમણાં કોળી મેલું માથામાં ભોડું ભરે ફૂટી જવું.
કાકા તકુભાઈ કોળી હાર લઈ લેવું, 50-100
અલે મારા હર્ષો
લઈ લો
રૂપિયા આવશે.
તમે નોનો તો બોનો તો નજરો બજરો બગાડો તો ખબર પડતી નહીં.
લઈ લો લઈ લો.
હાથ ના લગાવતા કોળી. અલ્યા જોજી ડોહો કેટલો પી ગયો.
બાપ મોરો કાકા આવું કર્યા કરે.
હા હવે અરે ઓછો મને મેકવા ચેતા જવા ડોહાન.
પેલું નાખો પેલા પાણી.
કોની પોણી પોણી નાખવું તો પડશે જ મને.
તકુભા લ્યો બસ.
પી લીધું પાણી?
હા ના બસ.
મંગાવું બીજું? ઓહો પાછા અને શાંતિથી ના નહીં પીવું.
તો ખબર આ પીવું તો
ખાટલા છે, શાંતિ તો હોઈ જો. ચાને
થોડું આરામ કરવા દે, થોડી વાર બેહવા દે,
એ આરામ એનું ઊંઘવાનું જ કહેવાય. ઊંઘો શાંતિથી.
થોડી વાર
માર પાન અડધો કલાક બાકી છે, શાંતિથી ઊંઘો તો હોઈ તો પછી ડોશી આવશે તો મારશે હોય એટલે હુઈ જો શાંતિથી.
ઊંઘી.
હુઈ જો હેડો શાંતિથી.
એટલે કાકા એની ડોશી આવશે તો આપણને મારશે કોણ?
કોણ પેલા તો મને લે લગ લગાય પછી તમારો વારો આવશે. એના પેલા હુઈ જો.
એના કરતા આપણે તો જતા રહેવું સારું સારું ના કે બધું. હા ઘણી વાર વિહોમો કરવો હોય તો કરીએ.
અલ્યા એ ડોહો આ તો એક કામ કર, ઉઠો ને કરવા કરો.
પેલા
ના હું ઊંઘું જ નહીં.
તખુભા પેલા
ઘણી વાર તો
ઉઠવા કરો તમે હવે જોવું જ ના.
શાંતુભા ને
એ છોકરા પેલા વાટી જઈને મિલ્યા જો.
તખુભા થોડી વાર તો બેહવા દે, તખુભા થોડી વાર તો બેહવા દે, તખુભા થોડી વાર તો બેહવા દે.
ના અમે જઈએ છીએ. પેલા શાંતુભા આવતા હતા એ.
હવે એ સોનતું વન ઠેકોણ નહીં, હવે આવે છે કે નહીં આવે? તમારે આવશે એટલે ઊભા તો બે પછી શાંતિથી ઊંઘો.
બોલો
હા તો વાંધો નહીં. આવ અલ્યા સોનતુ, આ ચો જો આ છોકરો એ બહુ હમણાં ધતિંગ કરે ચો ગયો રે. સંતુ આ તારી વાટ જોઈને બેઠા છે.
એમ રજુભાઈ બોલો.
આવો શાંતુભા મજામાં?
આવો.
આવો રોમ રોમ.
આ વાકો ભાઈ આ જોઈએ, તને ખબર છે કે હાલ શું ધતિંગ કરતા તો કર ઓળખે છે ને ત્યાં ધમ
ઓ અકબાન તો ઓળખું છું. ઓહ છોકરા પાણી ભરતાય. હવે આમ પાણી બોણી પાવી.
પાયું પાયું.
પીધું પીધું બસ.
હવે છેલ્લે જતા જો આ ડોશી આવે ના તાન દિવસથી જતા રહે બરોબર, ના જાય તમને ઝેર પાસે હોન.
ઓન ડોશી બગડ ને યારો.
ડોશી
ઓહો પૂછી લ્યો.
ઓન ડોશી છે ને બહુ ખતરનાક છે.
ઓહો
તકુબા ડોશી હું માટલો કાઢે છે તાણ
માટલો ના જબ્બર મારશી.
પૂછ ખાલી. ઓહો
તો અમે હવેરા નાઈ જાવ, માર ખાવાના એવું પૂરું હોય.
ઓહ
ઓહો
ઓહ
હું કેવું કપિલબા
ઊભા ના રહેતા હોય કણ.
એ કોણ Takha Bha માર્યા તો પૂછો.
એના શું હશે તો આમ ખબર છે? ઘાઘરી પૂરી નાળા બોધી વેજોડજી એવો જ ઓન ડોશી.
ઓહો પાછો
એટલે એડવાન્સ કરો.
કાકા હું કયો છો?
ઓહો.
કોક તો કે લે કાકા.
કે આવું તો સબ ઘણું.
હા.
પણ હું બોલ્યો પેલા ભોનમાં હાલ ચડ્યો છે, પેલો હેડાઈન લાવ્યો છે એટલે.
ભોનમાં નહીં, પોણી ભરતા છોકરા.
આ તો ઓનું નશો ઉતારી દેજો યાર, ઘેર જો શાંતિથી.
ના, પેલી ખાટી સાસ પાણી પાગ.
ખાટી સાસ?
ઓ પાગ.
સાસ પીએ ડોહા?
ના,
હા,
ડો નહીં પીવો.
કશું નહીં પીવું, સાસો નહીં પીવું, કશું નહીં.
સાસ નહીં પીવો?
પેલી કુંડી માં ડબલ જેવું મોઢું આમ કરી.
હા,
ઓવો.
તો પી જા તો હો પી જા.
હવે
હાલો, પી ગયા તો હો પી જા, કશો હતો નહીં. હવે ઘેર એડવાન્સ કરો, જાવરી હેડો. તા પણ હવે સમય રહ્યો નહીં, બરોબર?
આ તે હેડ જ છે બુઆ.
હા, હવે નેકરવાન કરો તમે. તું એ ગોડો છો ભત્રીજા, તને એટલી બુદ્ધિ છે કે નહીં? આ પાવું છે પા નહીં.
હા
હવે આ બધું ધતંગ બંધ કરાવી દે.
તખુભા, તમને ખબર તો છે અત્યારે જમાનામાં પોતાનો બાપ જોઈ રહ્યો હોય ને છોકરા પાસે અંગાત જઈને પીતા હોય છે બાપા.
હા હા, પણ એ બધું પતી ગયું હવે. હવે રાખવાની.
કાકા હાચું છે ખોટું?
વાત સાચી છે.
અને હા, બાઈક પાસે ઉપરથી ગાડીઓમાં કે હેર કાકા, મારા કાકો મને કે હેર પોણા બા બેજા ભત્રીજા, એ હું બે ગયો.
બાઈક પાછળ બેહાન લઈ જાય છે.
પણ આમાં તો પીવું તો ચાલો વાણ, આમાં વધારે સમય નહીં, બે વર કાઢે જ કાઢે આમ આવી રહ્યા છે.
ચાલ ચાલ, એવું છે?
હવ વધારે પીજો, ઓછો ના પીધા. કેટલી ઠેલીઓ મારો છો?
એ છોકરા એવું ના બોલ.
હું એટલે તય કે હવે સુધરી જાય?
તાણ સુધરશો કે નહીં સુધરો ઓકા ભાઈ?
કદી ના સુધરો. આ દુનિયા પબ્લિક સુધરી છે? કદી જિંદગી નહીં સુધરતી,
અલ્યા કુટુંબના નાથ બાર મેલેલા અમારા ભાઈ છે રાય.
કદી ના સુધરું. હું વાત કરો છો?
હા,
તય તાર પીવો છો, વધારે પીજો બે ઠેલીઓ. અમે કહીએ તય તાર દાબીને પીવો.
આવી શીખમણ.
અને તકુબા, અમાર કાકો તો પીધું તો સર બરોબર થોડું, પણ
હા, તાવરી તારી છે. પેલો કાર્યો કૂતરો મારો ખાસ ભાઈ બંધ પાછો વરા દીજો. પીપરા વટા આવી જો હોય ગીર્યો તો તાંડો આ જોજે ભોયના પર પાછો જડો.
મારે તો એમ જવું જ નહીં, ઓમ જવું છે,
હા, એમ જવું છે જડો
હારું એમ જોડો.
ઓમ જવું છે મારે તો.
નીકળવાના. એ છોકરા મિલે મિલે હાથે જો.
ઓમ જઈને ઓમ જવું છે, ઓમ. એ બાજુ કૂતરા બાજુ જવું જ નહીં, કૂતરાની તો બહુ બીક લાગે છે મને.
હા હા, તો જો મિલે.
અને હમણાં ઉભા રાખજે, પેલા ખાડામાં ના પડવું હો, ઉભા રાખજે.
હા,
કાકા ઉપર,
ઓ શેઠ મિલ્યા જઈને
કાકા ઉપર રાખી રાખી કાઢો છે.
આ બાજુ હું તો અઠે થઈ.
ઈ ચો પરે પાછો ક્યાં ભણે છે લે છોકરા?
ખબર નહીં.
ખબર નહીં?
આને હમુદી ખબર નહીં રહેતી ગમે તે.
હા,
હવ આને કોઈ વાતે ખબર જ નહીં રહેતી આ ભાઈની. અમારે એવું જ મગજ છે આને.
અલ્યા તું તો તાન જબરું કરી છે તાન.
હા, આને પૂછો તાય સ્કોર્પિયો કેજો ખાલી,
સ્કોર્પિયો કે છે
કોફીઓ.
કોપીઓ કે છે મહિન્દ્રા ઠાર કેજો ખાલી કેજો,
કોપીઓ. બરોબર બરોબર. મહિન્દ્રા ઠાર.
મહેજીન તાર.
મહેશજીની ઠાર કે છે. એટલે આવું બોલે છે. આનું કોઈ વાતની ખબર અંબુદી રહેતી નહીં.
બરોબર.
હું કરે છે હું નહીં કરતો એ કચ્છી ખબર નહીં રહેતી.
તો તું તો છોકરા તાર જબર કરી છે લે. હા, તો જો ને આ છોકરા વધારે લઈ જજો, પણ ગાડીઓમાં બિહારો ના જો શું બોલી છે.
હા,
જોડો શાંતિથી ઘેર.
અને thank you પૂછજો બુવાજી.
ના ના, નહીં પૂછવું હવે, કશું પૂછવું નહીં, બોલી પર ખબર પડે.
ના ના, પૂછો પૂછો પૂછો, આટલો પૂછો ખબર પડે.
ઓ
લ્યો હડો તાને આપડે ઘેર જઈએ.
હા, હવે ઘેર જો શાંતિથી હો.
લ્યો હડો ઘેર જઈએ.
હવે.
એ શાંતિ જો. એ છોકરા, લે કોડી મેકી દે, હેડ તાર.
હડો, આ બાજુ હડો.
શાંતિથી. એ આવજો તાર પાછો.
રસ્તો હારું.
હો.
હારું, આવજો.
એ મેકી દે અને લેસન કર. હવે મને ઊંઘવા દે શાંતિથી. શું કીધું? હો, એ ભગવાન.